નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Anganwadi Pagar Vadharo 2025. તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે ગત 20 ઓગસ્ટ 2025 દ્વારા જે નિર્ણય આપવામાં આવે તો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવે. તો મિત્રો, ત્યારબાદ તેમને એમ પણ કહ્યું હતું તેમને એરિયર્સ પણ ચૂકવવામાં આવે અને 6 મહિનાની અંદર તેમને પગાર વધારો તેમના બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ. પરંતુ મિત્રો, આજ દિન સુધી ગુજરાત સરકાર દ્વારા આના વિશે કોઈ અપડેટ આપવામાં આવી ન હતી. તો મિત્રો, તમે જાણો છો કે લાસ્ટમાં ગુજરાત આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 2018માં વધારો કરવામાં આવ્યો હતો. 2018 પછી 7 વર્ષ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી વધારો કરવામાં આવ્યો નથી. એ ધ્યાનમાં રાખીને ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં જે વધારો કરી આપ્યો હતો, પરંતુ આજ દિન સુધી કોઈ અપડેટ આપવામાં આવી નથી. તો મળતી માહિતી મુજબ આગામી 19 ડિસેમ્બર સુધીમાં આંગણવાડી બહેનોના વેતનમાં વધારો થશે, ફાઇનલ નિર્ણય. એ શું સંપૂર્ણ ચર્ચા આજે નવી અપડેટ આપવામાં આવી છે તેના વિશે કરવાના છીએ. ચર્ચા કરતા બે ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, જે રીતે ગુજરાત હાઈકોર્ટે ગત 20 ઓગસ્ટ 2025 જે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનના પગારમાં 14,800 રૂપિયા વધારો કર્યો હતો. ત્યારબાદ 27 લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં જે વધારો કર્યો તેમના માટે ખુશખબર મળી હતી. તેઓ આશા હતી કે દિવાળી પહેલાં આના વિશે કંઈ અપડેટ આપવામાં આવે અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં દિવાળી પહેલાં તેનો પગારનો વધારો જાહેર ગુજરાત સરકાર દ્વારા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા વધારો કરવામાં આવે. પરંતુ મિત્રો, આજ દિન સુધી કંઈ અપડેટ આપવામાં ન આવી. હવે તો મિત્રો, નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે. હવે મહિલા બાળ વિકાસ હેઠળ જે મનીષાબેન વકીલને આ વિભાગ સોંપવામાં આવ્યો છે. તો મિત્રો, ત્યારબાદ પણ હજુ સુધી એક અપડેટ આપવામાં નથી આવી. તો હવે મળતી માહિતી મુજબ એ અપડેટ મળી રહી છે કે આગામી સમયમાં મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં જે વેકેશન છે મિત્રો, કે આગામી સમયમાં જે 21 જુલાઈથી 21 ઓગસ્ટ સુધી જે ચાલ્યું હતું, તેમાં શનિવારે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ એક્સ પર માહિતી આપી હતી કે સંસદનું શિયાળી સત્ર 1 ડિસેમ્બર 2025થી શરૂ થશે અને 19 ડિસેમ્બર સુધી ચાલશે. આ મિત્રો, રિજિજુએ કહ્યું કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 1 ડિસેમ્બરની શિયાળી સત્ર યોજનામાં સરકારે પ્રસ્તાવે મંજૂરી આપી દીધી છે. આમને એક સાર્થક સત્રની આશા છે કે અમારા લોકતંત્રને મજબૂત કરે અને તે લોકોની આકાંક્ષા પૂર્ણ કરશે.
તો આ દરમિયાન રાજ્યસભાને 41 કલાક સુધી ચર્ચા થઈ હતી. આ સમયગાળા દરમિયાન લોકસભાના 12 અને રાજ્યસભાના 15 બિલ પસાર થયા. સૌથી વધુ ચર્ચિત બિલ બંધારણીય સુધારો બિલ હતું, જે ધરપકડ કરેલા પીએમ સીએમને દૂર કરશે અને તેને જેપીએસ સમક્ષ મોકલવાના પ્રસ્તાવ પર પસાર કરવામાં આવ્યો. આમ નોંધનીય છે કે આ પહેલાં સંસદ સત્ર ચોમાસું સત્ર 21 જુલાઈથી 21 ઓગસ્ટ સુધી ચાલ્યું હતું. સમગ્ર સત્ર દરમિયાન 21 બેઠકો યોજાઈ હતી અને લોકસભાના 120 કલાક ચર્ચા થવાની હતી, પણ 37 કલાક જ થઈ હતી. આ મિત્રો, આગામી સમયમાં જે ચોમાસું સત્ર આવી રહ્યું છે 1 ડિસેમ્બરથી 19 ડિસેમ્બર સુધીમાં, તો મિત્રો, મળતી માહિતી મુજબ આ પહેલાં 19 ડિસેમ્બર પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારાની અપડેટ આપવાની 100% શક્યતા જોવા મળી રહી છે. તેઓ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે કે તેમને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, કાં તો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર મિક્સ કરીને પણ તેમને વધારો કરવો જોઈએ. તો મળતી માહિતી મુજબ આગામી સમયમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 100% વધારો લઈને અપડેટ આવી શકે છે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. Thank you.